હેલો ગાઈસ, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એવા લડ્ડુ બનાવવાના છે જે આપણને બધાને ખૂબ જ પ્રિય છે. તો એના માટે મેં અહીંયા 2 કપ જેટલો ભાખરીનો કરકરો લોટ લીધો છે અને ત્યાર પછી 1 કપ જેટલું એમાં હું મોણ આપું છું. અને મોણ આવી રીતે આપવાનું છે, એકદમ સરસ રીતે પહેલાં તો ચોળી લેવાનો છે અને ત્યાર પછી આપણે હાથથી ચોળી લેવાનો છે. જુઓ આવી રીતે, અને એકદમ સરસ મિક્સ કરવાનું છે. તો આને જે લડ્ડુ છે એને એકદમ સરસ રીતે પોચા બનશે. અને ત્યાર પછી આપણે ગરમ પાણીથી એનો લોટ બાંધવાનો છે. જો અહીંયા મેં ગરમ પાણી એડ કર્યું છે અને ધીમે ધીમે આવી રીતે આપણે મિક્સ કરવાનો છે અને આપણે એમને ભેગો કરીશું સરસ રીતે. તો ધીમે ધીમે કરતાં અહીંયા હું ભેગો કરી લઉં છું અને ત્યાર પછી આપણે એમાં હાથથી એના મુઠિયા વાળી લેવાના છે. જો આવી રીતે તમે જોઈ શકો છો. અને આવી રીતે મસળીને આપણે કરવા પડશે, કારણ કે મોણ આપ્યું છે એટલે ફાટી જશે. એટલે આવી રીતે જુઓ તમે, અને અહીંયા આંગળીથી દબાવશો ને એટલે એકદમ સરસ રીતે પોચા બનશે. અને ત્યાર પછી આપણે ગરમ તેલ થવા મૂક્યું છે અને ગરમ તેલ એકદમ સરસ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. તો હવે આપણે આવી રીતે એમાં ફ્રાય કરી લેવાના છે. તો આવી રીતે મુઠિયા છે જે આપણે વાળેલા એ આવી રીતે ફ્રાય કરશું અને જ્યાં સુધી બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે એમને એને આવી રીતે ઉલટા પુલટા ફેરવતા રહેવાનું છે. જુઓ તમે જોઈ શકો છો. અને એકદમ સ્લો ગેસ રાખવાનો છે. તો આવી રીતે મેં બધા જ મુઠિયા છે એ હાથેથી કરેલા છે, એ બધા જ હું આવી રીતે ફ્રાય કરી લઉં છું. અને આ ખૂબ જ સરસ બને છે અને બાળકોને પણ ખૂબ જ ભાવે છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને બનાવજો. જુઓ તો આપણે બધા જ મુઠિયા બનીને રેડી થઈ ગયા છે. તો આ ગરમ હોય છે એટલે આપણે છે ને આવી રીતે એમને પહેલાં તો વાટકાની હેલ્પથી દબાઈ દેવાના છે, એટલે એનાથી શું કે જે ગરમ છે એ જલ્દીથી ઠરી જશે. અને આવી રીતે થોડો કટકા કરી લેવાના છે અને ત્યાર પછી આપણે મિક્સરમાં એને પીસી લેવાના છે. જો ડાયરેક્ટ મિક્સરમાં પીસશો તો આ જે મુઠિયા છે એ ગરમ હોય છે તો પ્રોબ્લેમ થાય છે. તો હવે ઠરી ગયા પછી આપણે મિક્સરમાં એકદમ સરસ રીતે પીસી લેશું. તો જુઓ આપણે પીસાઈ ગયા છે સરસ. તો હવે આપણે આ ઘઉંનો ચાયણો હોય એમાં આપણે ચાળી લેવાના છે, જેથી એકદમ સરસ રીતે છૂટું થઈ જાય અને એક સરખું બને. અને જે ચાળી અને જે જાડો ભૂકો વધે એ મિક્સરમાં આપણે ફરીથી ક્રશ કરી લેશું.
જો તમે જોઈ શકો છો. અને ત્યાર પછી આપણે એકદમ સરસ એક સરખો ભૂકો થઈ ગયો છે. તો અહીંયા હવે આપણે ગોળ અને ઘીનો પાક લઈશું અને ગોળનો જે બબલ્સ બને ત્યાં સુધી ગોળ રાખવાનો છે એનો પાક લેવા માટે. પણ જે ગોળનું માપ છે અહીંયા મારે વીડિયો સ્કીપ થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો આવી રીતે મેં જેટલો લોટ છે એનો અડધાથી પોણા ભાગનો મેં અહીંયા ગોળ લીધો છે. અને ત્યાર પછી આપણે એમાં ચૂરમું છે એ એડ કરી દેવાનું છે સરસ રીતે. તો તમે જોઈ શકો છો આપણે બધું જ ચૂરમું છે એ અહીંયા એડ કરી દીધું છે અને એકદમ સરસ રીતે આપણે હલાવી લેશું અને એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા જ રહેવાનું છે. અને ત્યાર પછી એનો ટેસ્ટ વધારવા માટે અહીંયા આપણે 1થી 2 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દઈશું, જેનાથી થોડો ટેસ્ટ છે એ એકદમ સરસ આવે છે અને એ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે જોઈ શકો છો અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું ડ્રાયફ્રૂટ. તો અહીંયા મેં બદામ અને કાજુનો ભૂકો કરીને રાખ્યો છે, એ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી આપણે એમના લડ્ડુ વાળવાના છે. અને લડ્ડુ જો તમારે હાથેથી વાળવા હોય તો તમે હાથથી વાળી શકો છો અને તમારી પાસે બીબું હોય તો તમે બીબાથી પણ અહીંયા લાડુ વાળી શકો છો. તો અહીંયા હું પહેલાં તો છે ને મારા બાળકોને આવું ડિઝાઇનવાળું ગમે છે, એટલે હું છે ને અહીંયા બીબાનો યુઝ કરું છું, જેથી ડિઝાઇન પડે તો ખૂબ જ બાળકોને મજા આવે છે. તો જુઓ, આવી રીતે મારે લડ્ડુ છે એ તૈયાર થઈ ગયો છે. તો આવી રીતે મેં બધા જ લડ્ડુ તૈયાર કરી લીધા છે ફ્રેન્ડ્સ, અને ખૂબ જ ટેસ્ટી બન્યા છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય.
અને ત્યાર પછી તમે ઉપર ખસખસ અથવા તો ડ્રાયફ્રૂટથી ડેકોરેટ કરી શકો છો તમે. અને મારો આવા અવાનવા વિડીયો જોવા માટે મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.